પાસે આવીશ અને જયેશ, આપની પાસે પણ આવીશ. જે આપને અત્યારે સ્ક્રીન ઉપર નવનિયુક્ત મંત્રીઓની જે યાદી છે બતાવી રહ્યા છીએ. ત્રિકમ બીજલ છાંગા, સ્વરૂપજી સરદારજી ઠાકોર, પ્રવીણકુમાર ગોરધનજી માળી, ઋષિકેશ ગણેશભાઈ પટેલ, પીસી બરંડા, દર્શના એમ વાઘેલા, કાંતિલાલ શિવલાલ અમૃતિયા, કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા, રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, કૌશિક કાંતિભાઈ વેકરિયા, પરસોત્તમભાઈ સોલંકી, આ સાથે જીતેન્દ્રભાઈ સવજીભાઈ વાઘાણી, રમણભાઈ ભીખાભાઈ સોલંકી, કમલેશભાઈ રમેશભાઈ પટેલ, આ સાથે સંજયસિંહનું નામ પણ આમાં સામેલ છે. આપ જોઈ રહ્યા છો રમેશભાઈ ભૂરાભાઈ કટારા, મનીષા રાજીવભાઈ વકીલ, ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, આ સાથે પ્રફુલ પાનસેરિયા, હર્ષ રમેશભાઈ સંઘવી, ડોક્ટર જયરામ નો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ તમામ જે મંત્રીઓ છે, જે પદનામિત મંત્રીઓ છે, એની એક લિસ્ટ અત્યારે newscapital પાસે આવેલી છે. આ સિવાય નરેશભાઈ મગનભાઈ પટેલનું નામ અને કનુભાઈ દેસાઈનું નામ પણ અહીં સામેલ છે. એટલે આ તમામે તમામ એ મંત્રીઓ જે બસ થોડી જ વારમાં શપથ ગ્રહણ કરશે. આ ફાઇનલ લિસ્ટ newscapital પાસે આવી છે. આપ જો, 26 છે, ટોટલ 26 એ પદનામિત મંત્રીઓ છે અને આ 26 મંત્રીઓમાંથી 6 એવા મંત્રીઓ જેમને રિપીટ કરવામાં આવ્યા છે. કેટલાક એવા નામો આપ જોઈ રહ્યા છો, જેમ કે અર્જુન મોઢવાડિયાનું નામ છે, જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા, જેમણે પેટા ચૂંટણી પોરબંદરની પોતાના નામે કરી, જીતી ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યા અને હવે સીધા મંત્રીમંડળમાં તેમનો સમાવેશ. આ તરફ રીવાબા જાડેજાનું નામ આપ જોઈ રહ્યા છો, જે બહુ મોટો ચહેરો સૌરાષ્ટ્રનો, મહિલા ધારાસભ્ય તરીકે તેમની કામગીરી ઘણી સરાહનીય અને હવે તેઓ મંત્રી બનશે. દર્શના એમ વાઘેલાનું નામ છે. આ સાથે સાથે મનીષા વકીલ, જે એકવાર તો પહેલેથી બાળ વિકાસ મંત્રી રહી ચૂક્યા છે અને ફરી એકવાર તેમને હવે કયું પદ મળે છે એ જોવાનું રહેશે. પરંતુ આપ નવા નામો પણ અહીંયા જોઈ રહ્યા છો, જેમ કે પ્રવીણકુમાર માળી છે, જે ડીસાના ધારાસભ્ય છે, ઋષિકેશ પટેલ વિસનગરના ધારાસભ્ય છે. આ સિવાય આપ જોઈ રહ્યા છો કુંવરજી બાવળિયા જે જસદણના ધારાસભ્ય, અર્જુન મોઢવાડિયા પોરબંદરના ધારાસભ્ય છે. આ સિવાય કાંતિલાલ અમૃતિયા, કારણ કે તેમનું નામ એટલા માટે નક્કી ગણાતું હતું કારણ કે કાંતિ અમૃતિયાની જે કામગીરી છે એ કામગીરી સ્પષ્ટપણે વખાણવા લાયક છે. ધારાસભ્ય તરીકે તેઓ સતત ચૂંટાતા આવ્યા છે, છેલ્લી ઘણી ટર્મ તેમણે પોતાના નામે કરી છે અને સાથે તેમણે જે મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના કેસમાં જે પ્રમાણેની કામગીરી કરી હતી, જે પ્રમાણે લોકોને ન્યાય અપાવવા માટે પણ તેમણે જે રીતની મહેનત કરી હતી તે ખરેખર પ્રશંસનીય હતી અને તેમનું કામ બોલે છે.